ટાવર નહીં આવતું ફોનમાં.
અરે, આવડું મોટું ટાવર હે ને ટાવર નહીં આવતું એટલે વિચારવા જેવું ના કહેવાય. આ બાબુ કેમ લંગડો લંગડો આવે?
શું થયું બાબુ?
એટલે ભેંસ લાત મારી.
એવી કપડી ભેંસે લાત મારી?
એટલે હારેનથી ભેંસ ચાલે તો દેતી નહીં દેતી. દોવા બે કીધા.
અરે આ તું યાર, હારી વાળા પૂછી જોયે ને કે ભેંસ દેવે કે નહીં દેતી.
પૂછું ને મેં તો.
તો પૂછ્યો કે દોવા બેહી ગયેલો?
તું એ મગજ જ નહીં હોય.
પછી મારે જ ને, નહીં પીગા?
એટલે લાત મારી એવું લાગે.
બહુ પ્રોબ્લેમ ચાલે હો પીગા.
એટલે પણ હવે શું કરવાનું?
ટાવર હોવા છતાં નેટવર્ક નહીં આવતું.
ઓ અઢા, તો હેડ્યો.
ઓ, એ, એ. અહીં, અહીં, અહીં. આજે અકરાઈએ એને આપણે.
અકરાય કોણ કહેવાને પણ, હો.
એક મિનિટ, ફોન આવ્યો.
વાત કરી લેજે ને એને હેડે.
હા, બોલો મામા.
વડાને કોનો ફોન આવતો હશે?
દે દે હારું.
હા, શું?
આ વડા લે આવા શું લે, લોકોને તીરી આલતા ફરે. એટલે આ
બરોબર બેન, આ લે.
શું? છોકરી જોવા જવાનું? ક્યારે? કાલે. હારું, પણ મામા, મારી એક શરત. છોકરી કાળી હશે તો ચાલશે, ધોળી હશે ચાલશે, જાડી હશે તો ચાલશે, હુકલી હશે, ગમે તે છોકરી ચાલશે, પણ ઉંમરમાં મારા કરતી મોટી હોવી જોઈએ. કેમ મોમા, હું નાના માણસનો માર નહીં ખાતો એટલે. ના, ના, અમારા બાજુ પેલા ચતુરો નહીં, નારેલો પહાડ જેવો.
તારી જ વાત કરે ને, કોની વાત કરે?
હા, ઓળખે, ઓળખે ને, હા.
શી વાત કરે?
એનું બૈરું એના અહીં કેડે આવે, કેડે. એ એનો માર ખાય બૈરાનો. મને ખબર મોમા, તમે મમ્મીનો માર ખાઓ, પણ મમ્મી તમને ચો મારે? ઘરમાં પૂરીને મારે. આને તો ઊભો ફરી ના આડે.
આ વડો આજે મારા હાથો માર ખાવાનો હે.
હલો, ઊભો,
કેમ પણ શું થયું? ઊભો રે, પૂછી જો તો ખરો.
પૂછી જો શું વાત કરતો નહીં.
ઊભો રે, આવા દે.
ના, આવા દે.
આવા દે, વાત પૂરી કરી લેવા દે.
લાલ થવાનો આજે.
હા, પણ એને આવા દે, પૂરી વાત કરી લેવા દે, ફરી એને અહીં આવે એટલે.
શું, શું?
એન મામા વિશે મારી આવ્યો તો ખરા.
હારું, ઊભો રે, પૂરી આપણે.
પર નહીં લઈએ એમ ને? અલ્યા, મામા પકડી લે.
વાત પૂરી થઈ જાય ફરી આપણે.
હા, વાંધો નહીં. શું? બે છોકરા માં હે? કેવું? તમારી સાચી વાત મોમા, પણ જો છોકરો સંડાસ કરે તો હું નહીં દોડાવું છોકરાને. કેમ કે અમારા બાજુમાં પેલા પીકો નહીં?
મારું હતે.
એમ?
આજે ખરેખર ચતુર રણજીત માર ખાના.
એનું બૈરું બોમ ફોન મચે. અને એ સંડાસ દોડા છોકરા કે તારે.
આ પણ આ ખરેખર.
હા.
ફોન મૂકવા દે, ફરી મારી એને.
ફોન મૂકવા દે.
શું?
ફોન મૂકવા દે.
ભેંસ તો હાલવાના એમ? અરે ભેંસ હાલે એનો વાંધો ને, પણ દેતી હોય એ હાલજો. કેમ કે અમારા બાજુનો પેલો બાબુ નહીં?
લે, માર ખાવામાં.
હે, હારી વાળા. હે, હારી વાળે ભેંસ હાલી પણ દેતી નથી હાલી ના, એ ભેંસ દોવા બેહી ગયો.
બધે બધે કે તારી.
આપણા તૈની આપણે વાતો આવો કરે ને, આ ઓઢો ખરેખર આજે માર ખાશે,
માર ખાવા.
હા
કાયદેસર માર ખાશે.
ફોન પતો દે દે.
હા
એટલે ચતુર ટાવર તો અહીંયા આવતું નહીં ને આ કોણ જોડે વાતો કરે?
તો હવે ઉભો રહો, ફોન મારું ઉપર ઉભો રહે, એને મારીએ પછી આપણે બાબુ.
હા મામા, એ નિર્વાણનો બહુ પ્રોબ્લેમ ચાલે. એ વાત નહીં થતી.
જો
એટલે ચતુરિયાનો ફોન કે તું ફોન.
જો આવા આપણો હે છેતરાવે હે હો, કે આ આપણે બનાવે હે, આ તને સમજણ પડી તને?
ભાઈ અમારો નેટવર્ક ન ઉતરતું.
હા, આ ટાવર આવતું નહીં ને આ બધું અમારે સંભળાવડા એવું
તો વાત હોય એટલે તો અમારે સંભળાવો કરતો લો,
એટલે પણ એમ નહીં,
કરો.
અમારે સંભળાવો
હે,
એવું નહીં.
કરતો લો, તું
તમારે
હા, આ બધી ખોટી નાગા અમારે આ સંભળાવવાના.
સંભળાવો કરતો લો.
તું ઓઢો એટલે
હે
અમે તમને
હે
તમારે
મા બૈરું બટકું હે, હું બૈરું નું માર ખાવું હે
ઓઢો હે તા આમાં છોકરાને બોલતો
જલન થાય ને તમારે, જલન જલન થાય તમારે.
હે બાબુ હે ચલત
હે
તમારે વોડો
કરવાનો
હે
કે વોડો કે વોડો,
એ વાડા વોડો કહેવાનો હોય,
હે, આ બધી નાગો ના ચાલે.
એટલે વોડો વોડો તો જલન ચી થાય બૈરું
હે
હે,
તમારે.
વાડા વોડો કહેવાનો હોય.
આ હોશિયારીઓ મારો ખોટી ખોટી
બૈરું કેવું થાય?
બટકો હે મા બૈરું, મા બૈરું પણ
વાત કરે.
એટલે પણ
મારા હે.
હે, અમારા છોકરું ગોચડો.
તું ખાવ બૈરાનો માર ખાવ.
હે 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 હે, વાત કરે તે
અરે નહીં થાય. જો એટલે વિડીયો બતાવ.
બાબુ તને લંગડો કરતો લો.
બહુ તને લંગડો કેતો તો
હે હે ભેંસ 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 ભેંસ
અરે લંગડો પણ તું ભેંસ એટલી
બે ભેંસ નું વાતો કરે હે,
ભેંસે લાત મારી લંગડો કર્યો તો.
ખબર પડવી જોઈએ કે ભેંસ તે નહીં દેતી એમ ખબર પડે ના પડે તને?
વાત કરે.
ભેંસ તે નહીં દેતી, દોહો બે લાતે મારે. અને તું રેવા દે, તું બૈરાનો
એટલે તું અમને સંભળાવ
આ બધી
માર ખા.
તું હમણાં સંભળાવ કરવાનો વાડા.
આ બધી હે ને જો અમને
તું બૈરા, અરે તું તો રેવા દે, તું તો તારું બૈરું ફોન મચી તું હોય અને છોકરાને દોડાતો હોય તું મેં.
પણ એ બધું તારે શું તાર મમ્મા કહેવાનું? તાર મમ્મા હે કોણ એવું કેમ હોય?
હા અમારે એટલે તારા હગાવાલા કોને કહેવાનું કીધું?
પણ તારે એટલે હું વડો તમારે તો ક્યાં વડોની જરૂર?
પણ આ બધી નાગો જ નહીં કરવાની.
હગાવાલા કોને કહેવાનું કીધું? અમે
હે,
અરે ઓય
આખા ગામમાં તો વાતો ફેલાવા હું
આ વાતો ફેલાવનારો જ આ માણસ આપણા
રેવા દે,
આવો છે લે.
ગામનો.
વિડીયો બધાની ઉતારેલી હે બૈરાનો માર.
એ તું
તને તો ફર્યા વચ્ચે ના તારા બૈરું પણ હું
એ બધું
હે
કેતો નહીં.
હારું હે. હા, વાંધો નહીં, કશું વાંધો નહીં. હા, આજનો પણ છોડ દે, ફરી હવે લાઈનમાં આવે એટલે વાત લેવાનું.
હા તો આજ પછી વડો નહીં કહેવાનો મને.
હા, ઓઢો તો કહેવાનું ને, ઓઢો હું રહેવાનો છે ને, તને બૈરું મળવાનું નહીં
ઓડો
અરે આ પાછી ગોમ વચ્ચે, આખા ગોમ વચ્ચે તમારી વિડીયો બતાવી કે તું છોકરાની કેવી દોડાવો, તું બૈરાનો કેવો માર ખાવ
કદી, કાયદેસર જા જે થાય તો વાંધો નહીં, જેમ બતા અમન કશું વાંધો નહીં, જા જેમ બતાવી એમ બતાવી દેજે.
હારો, અમે તને ઓડો નહીં કહીએ.
તું.
હા, વિડીયો ડિલીટ માર દે.
વિડીયો ડિલીટ આજે નહીં વાત.
અરે એ બધું કહેવા ના હોય, આ બધું એવું નહીં કહેવાનું, વાંધો નહીં, જ્યાં
ના લે, ના લે.
આવશે આવશે, હું લાયક બૈરું.
જેમ બતાવી એમ બતાવી દેજે જા. હા, તું ઓઢો જ રહેવાનો, કદી તું બૈરું લાવવાનો નહીં, તું ઓઢો જ રહેવાનો.
હા વાંધો નહીં, વાંધો નહીં.
ઓડા.